સમાચારમાં આગળ વાત કરીએ ભરૂચની, તો ભરૂચના રોજા ટંકારિયા પાસે આવેલ ગેલ કંપની પાસે પાછળના ભાગે છેલ્લા દોઢ મહિનાથી ફરતો દીપડો આખરે પિંજરામાં પુરાયો છે. દીપડો પિંજરામાં પુરાતા ગ્રામજનો સહિત વન વિભાગ અધિકારીઓએ રાહતનો શ્વાસ લીધો છે. ત્યારે દીપડો આખરે પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો છે. રોજા ટંકારિયા પાસે ગેલ કંપનીની આ ઘટના છે ભરૂચની. ત્યારે એક નરભક્ષી દીપડો આખરે પાંજરે પુરાયો છે. ત્યારે દોઢ મહિનાથી આ દીપડો જે હતો તે ખોફ ફેલાવી રહ્યો હતો ગ્રામજનોની અંદર. ત્યારે ગ્રામજનોની અંદર અત્યારે હાલમાં રાહતનો શ્વાસ લીધો છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ અત્યારે આ દીપડાને પાંજરે પૂરીને જંગલમાં છોડી મૂકવામાં આવ્યો છે. ત્યારે દીપડો આખરે પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો છે. ભરૂચની આ ઘટના છે. ત્યારે આ નરભક્ષી દીપડો આખરે દોઢ મહિના પછી પાંજરે પુરાયો છે. રોજા ટંકારિયા પાસે ગેલ કંપનીની આ પાછળ આ દેખાયો હતો આ દીપડો. ત્યારે દોઢ મહિના બાદ આ દીપડો આખરે પાંજરે પુરાયો છે.